એડિટિંગ કરે. તું તો 2 મિનિટ હક લે.
અમારા ક્લાસનો કે
અમારા ક્લાસનો ટોપર માણસ બતાવું તમને, જો આ રહ્યો ટોપર, જો આ હે.
મદન.
મહાદેવ નીલભાઈ, નીલભાઈ મહાદેવ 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 મહાદેવભાઈ.
મહાદેવભાઈ ને. એની અણી કાઢવા માંડ્યા, બોલો આને કેવું હું
ટાઈમ પાસ.
એવો ટાઈમ પાસ.
અને ભાઈ આ હે પોપટીની. અને અમે ખેતા કર્યા, તમને ખબર હોય કેવાની હે. અને જો માં કઈ ખરગે દેખાય, કઈ ખરગું હે. તો જય દાસારામ અને હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો મજા જ હશે. તો સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગમાં. ભાઈ જરીક વાર જરીક વાર સ્ટોપ રાખીને મારે એકચ્યુઅલીમાં અમારે થોડું ઘણું અમારો ધંધો હોય છે.
કોપીરાઇટ આવશે ને?
હા, કોપીરાઇટ આવે. તો મિત્રો આપણે અત્યારે જામજોધપુર આપણી કોલેજ છે અહીંયા. જો આ બધા એમ ઘેરો હોય બેઠા. આજ કેમ કે સાહેબ નથી આવવાથી બધાની મોજ છે. તો રામભાઈને કેમ છે, મજામાં?
તો કેમ?
સાહેબ એટલા બીજી માણસો જોઈ લે. રામ મહાદેવ મહાદેવ મહાદેવભાઈ મજામાં? મહાદેવ. હા ભાઈ, હું
તમારે
મોકલી દેજો પછી જરાક પીડીએફ બનાવી અમારે લખવા. અરે મોજ કરો ને. હા, તમે ડોહા સેલિબ્રિટી માણસને મળ્યા, તમને એનાથી મોટું શું જોઈએ તમારે? એમ નહીં, સેલિબ્રિટી માણસને મળ્યા એનાથી મોટું શું જોઈએ તમારે? હા.
તમારે પણ 7,000 8,000 સબસ્ક્રાઇબ.
હા મિત્રો, ખરેખર આ ભાઈ આપણે યુટ્યુબમાં શું નામ છે તારે ચેનલનું? VD collection, VD creation. એનું ચેનલ 7,000 સબસ્ક્રાઈબ. આપણે તો એના માટે હાવ નાના છીએ, કેમ કે એ ચાઉન માના એના વિડીયા બનાવે ને જોરદાર બનાવે, એડિટિંગ કરે. તું તો 2 મિનિટ હક લે.
અમારા ક્લાસનો કે
અમારા ક્લાસનો ટોપર માણસ બતાવું તમને, જો આ રહ્યો ગીધર. એની વાર્તા તમે સાંભળી જાય, ગીધાની વાર્તા ફેમસ છે કાં ભાઈ? બરોબર ને? તો વાંધો નહીં. ને આ ક્લાસનો ખરેખર ટોપર જો આ હે.
મદન.
તો હાલો હવે મળીએ નિરાંતે. અત્યારે અમે બારોબાર અત્યારે ચાલુ લેક્ચરમાં કેમ આવ્યો ભાઈ?
આજે ભાઈ લેક્ચર ફ્રી.
હા, જે લેક્ચર ફ્રી હતો ને તે અમે કંઈ છે ને અમારે ભણવું નતું, એટલે સાહેબ કે અમારે નથી ભણાવવા, અમે આવતા રહ્યા. એવું નથી, આજ સાહેબને કામ હતું તે નતા આવ્યા નથી. અને જો આ ભાઈ બંને એક આવે છે. કેવા ભાઈ, કેવો એટલા બીયો એલા? હે?
હા ભાઈ, ના ભાઈ.
એટલો બીયો તો કઈ દે.
મહાદેવ નીલભાઈ, નીલભાઈ મહાદેવ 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 મહાદેવભાઈ.
મહાદેવભાઈ ને.
હતાતો તો હા, એટલો ના, એ કેમેરાથી ભાગતો તો કે આમ હોય તો આમણો ફરી જાવ.
તો આનંદ બચવું મુશ્કેલ.
મેં ડાયરેક્ટ કેમેરો જ ફેરવી નાખ્યો.
બરોબર.
હાલો મળી ગયા. તો મિત્રો આપણે જામજોધપુર બસ સ્ટેન્ડે પૂગી ગયા છે.
બસ સ્ટેન્ડ પૂગી ગયા.
અહીંયા જોવા
તડકો ભારી છે.
તડકો હા છે, તો આજ પાર્ટી દઈ દેજે તડકો ઠંડાની, બીજું શું હોય.
લાગે. જોઈ ગયા.
તો પછી તો હાલો હવે જવાનું છે, બસ આવે એટલે તો મળીએ. તો મિત્રો આપણે બસમાં આવી ગયા છે અહીંયા. અને ભાઈ હમણાં એક માણસ ભટકી ગયો તો ખતરનાક માણસ, હું મજા આવી.
મજા ભારી છે.
આ બધા એની અણી કાઢી લીધી, સમજી ગયા સીધો હતો માથે ફૂલ હતો હાવ. અહીંયા બેહાડ્યો પછી એને ચાલુ કર્યો આની મારો મગજ તમને જરા એમ ના થયું અણી કાઢવા,
ટાઈમ પાસ તો કરવાનો.
એની અણી કાઢવા માંડ્યા. બોલો આને કેવું હું ટાઈમ કેવો ટાઈમ પાસ.
ટાઈમ પાસ. અરે
આ એ મેન હતો ને, હા મેન મુર્ગો અટાણે શાંતિ જ બેસી ગયો, પણ મેન આજ છે માણા સીધો દેખાતા હોય હોય ને સીધા હોય.
મેન થાય જ છે. સીધો લાગે. ના, આપણે લાગી સીધા.
આપણે સીધા નથી લાગતા એટલે સીધા છે.
આપણે એક
હા કન્ફ્યુઝ થઈ ગયા થોડુંક, બીજું શું હોય. આજે બસ પણ મોડી આવી છે ને હજી આપણે જવાનું છે બેન ને બાર પેપર પૂરા થઈ ગયા તો હોસ્ટેલમાં ત્યાંથી લેવા જવાનું છે. બસ એ મોડી આવી તો હાલો હવે જઈએ અને મળીએ. આપણું બસ સ્ટેન્ડ આવી ગયો. હાલો ભાઈ તમારો ઠેલો આવી ગયો, હાલો આવી ગયો, મળીએ બીજું હું બાબા મળ્યા પછી નિરાતે હો.
હાલો હાલો, આવી ગયો. હાલો
હાલો જય ભાઈ.
ફરમાવી.
તો મિત્રો આપણે Bhanvadથી આવતા રહીએ, બેનને પણ હોસ્ટેલમાં તેડવા ગયા હતા, એ પણ આવતા રહ્યા છે. અને અત્યારે એક નીંદર પણ પૂરી કરી લીધી છે અને આપણે જવાનું છે વાડીએ. વાડીએ આમ ખાસ આજ તો કંઈ કામ છે જ, પણ આપણે પાણી વાર વાર સિવાય બીજું કંઈ નથી એમ. તો ચાલો જઈએ, જે આપણી ગાડી બાડીને બધી આમ તૈયાર છે, તો ચાલો જઈએ અને મળીએ આગળ નિરાતે. તો એકચ્યુઅલીમાં મિત્રો દેશી ખેડૂત દેશી માણા બની ગયા છે. જો પાણી હાલે છે, સમય સમયની વાત છે. ઓ હમણાં નવા લુગડા પહેરીને રખડતા હતા ખબર ને Bhanvadમાં, અત્યારે આવી ગયા જો ખપારીમાં. મિત્રો બધી જો આ બધામાં પાણી પવાઈ ગયું છે. આપણે ઓલા બે ખેતર બાકી હતા ને ઈ છે, ઈ ખેતરમાં બેમાં તલ ને એવું બધું વાવ્યું છે. આમાં પણ મગ છે. તો પાણી વાર લઈએ. જો હજી ડેમ પણ જ્યાં જો પાણી બાજુમાં જ ભર્યું, હજી સેટું નથી ગયું. જો એ ખેતર પણ મોટા બાપાનું છે, એનું એ ખેતર હેઠું છે ને એના લીધે એમાં હે ને મોડું ખાલી થાય, આપણું ખેતર વહેલું ખાલી થઈ જાય. તો બધું થઈ ગયું. હજી એક મોટું ખેતર ઓલું છે ને જો આપણે તેથી હું બતાવતો તો એ જો ઓલું.
એમાં પણ કાલે એને વાવવાનું છે આપણે, કાલે નહીં પરમ દિવસે, એક બે દી પછી જ, એક બે દીની વાર છે પછી વાવવાનું છે. તો બાકી તો જો આ બધું હાલે છે હું તો કરવા માંડીએ આપણું કામ અને મળીએ.
The next day.
મિત્રો, આજે બીજો દી થઈ ગયો છે અને આપણે કોલેજે પાછા આવી ગયા છે. અને ભાઈ જોવો શું કરે છે, ભણે ભાઈ દાખલા લખે, આ લખે, આ લખે, અહીંયા લખે, બધા લખે જ છે.
80,000 ના આવે, બજાર કિંમત છે. 80,000 ના આવે. 80,000 નહીં, 60,000 ના આવે, 60,000 આવે.
આ તો નીકળી ગયો ઠેલો લઈને. જો ભણેશ્રી ને કહેવાય. આપણે તો સીધા સાદા માણસો રહ્યા.
ઓલી બજાર કિંમત છે જતો બજાર કિંમત કેટલી થઈ?
હજી એમાં એવું છે, સાહેબ આવ્યા નથી, હજી ભેગા જ છે. તો
8,000 જ થાય મારે.
આ હું આવી ગયા ને સાહેબ, આમાં એમ જ હોય. તો હવે એને આપણે દાખલા ગણીએ, સાહેબ પણ આવી ગયા તો ભણી લઈએ અને મળીએ પછી નિરાતે.
કુદરતી સંસાધનનો ઓછો ઉપયોગ. ભારત ભગવાને ભારતને ઘણું બધું કુદરતી સંપત્તિ આપી છે, જેમ કે જમીન, ખનિજો, જંગલો, પાણી, જેનો ઉપયોગ ભારત ઓછો કરે છે.
તો ભાઈ આપણે ઘરે પૂગી ગયા છીએ. કોલેજે વ્લોગ નહોતો ઉતાર્યો, કેમ કે થઈ ગયા હતા એટલે પછી વ્લોગ નહોતો ઉતાર્યો. અને હવે છે ને આપણે જમી પણ લીધું છે, પેટ પૂજા કરી લીધી ને જવાનું છે આપણે વાડીએ. પણ એક નીંદર કરીને એક નીંદર કરી લઈએ, પછી નિરાતે 3 વાગે જઈએ વાડીએ. અને એમાં એવું છે કે આજે રાતે પણ પાણી વારવું જોશે, કેમ કે હોળી આવે છે તો એની પહેલાં છે ને પાણી વાર લેવાનું છે. એટલે પછી લગભગ આજે પપ્પા એમ કહેતા હતા કે આજે રાતે પણ ખેંચી લેવાનું છે પાણીમાં. તો જોઈએ શું થાય શું નહીં, તો મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો આપણે વાડી આવી ગયા છીએ. અને ભાઈ અહીંયા આવીને શું કામ કરવાની ખબર છે? મને ખબર નહીં, મને કેમ કે જસ્ટ પાણી વારવાનું હશે, પણ ગેમમાં ચેન્જીસ એટલે કે પપ્પા કહે કે પહેલાં કે બધા ખેતરમાં દવા છાંટવાની છે અને પછી એને ત્યાં સુધી મમ્મી પાણી વારશે ને પછી એને આપણે પાણી વારવાનું છે આખી રાતે. તો કરવા માંડીએ કામ ને ચાલો જઈએ. અને જે પંપ લેવા જવાનું છે તો લઈ આવીએ અને પછી મંડીએ દવા છાંટવા. તો ફાઇનલી મિત્રો આપણે પંપ લઈને આવી ગયા છીએ. ઓલું ગીત તો સાંભળ્યો હે, વીરને દવા ભરેલા પંપ એની ગુણી છે. અને ભાઈ તડકો પડે, આવો તડકો છે ને કાયદેસર ઉનાળામાં ચૈતર મહિનામાં પડવો જોઈએ, એને બદલે અત્યારે ઉનાળાની શરૂઆતમાં આવો તડકો પડે છે, બહુ તડકો પડે છે. કે શિયાળ સાડા શિયાળ 5 જેવું થયું છે, પણ તડકો જોવો ને ફૂલ પડે છે. અને જોવો આ બધા તલ પણ ઉગી ગયા છે, એમ તો દેખાય છે હવે.
તો અહીંથી આપણે બધાયમાં દવા છાંટવાની છે. જો આમ અહીંથી લઈ તમને બતાવું ક્યાં સુધી ખબર હે, આ છેડેથી લઈ એન્ડ સાઈડમાં ઓલી મહેંદી દેખાય ને ત્યાં સુધી આપણે છે ને દવા છાંટવાની છે. તો હાલો છાંટી લઈએ. જો બાપા પણ આવી ગયા છે, એક પંપમાં પડ્યો, એક આપણે ખંભે છે. તો છાંટવા માંડીએ ને મળીએ. તો મિત્રો આપણે આ એક ખેતરમાં દવા છટાઈ ગઈ છે. હવે સીધો મરચીનો વારો ભાઈ, બધામાં એક જ દવા છાંટવાની છે થ્રીપની. હાલો હું તમને નામ પણ કહું. તો એવું બધું કામ હાલે છે. એવા ટ્રેક્ટરમાં છે ને થાંભલો, ટ્રેક્ટર થાંભલો મારે છે ખેતરમાં. એ પણ હવે વાવવાનું છે, એ પણ ખાલી થઈ ગયું છે. એમાં હવે મગ વાવીએ કે તલ, લગભગ તો મગ વાવવાના છે. પવન બહુ છે હવે. હવે પવન આવ્યો, આમ તડકો હતો ને પવન હેથી કંઈક આમ સારું છે. મિત્રો મને ખબર છે આ ટોપી છે ને બહુ સારી નથી લાગતી, પણ પહેરવી પડે ખરેખર. મિત્રો આપણે જે દવા છે ને એનું નામ છે વ્હાઈટ ગોલ્ડ, જો થ્રીપની દવા છે. અને બીજું આ શું છે પપ્પા? લાર્ગો. આ શું કામ કરે? હા, આ થ્રીપની દવા છે લાર્ગો. અને ભાઈ આ છે પોપટીની. અને અમે ખેતા કર્યા, તમને ખબર હોય કેવાની છે, સાટી
देखा आपने लापरवाही का नतीजा है।
દઈએ, બાકી ખબર થોડી હોય. હાલો હવે છે ને મળી. તો મિત્રો આપણે છે ને આ બાજુના ઘઉં પાસે ને હેઠા પાડોશીને, એટલે કે એ આમ તો મામા જ થાય છે, હગા મામા નહીં પણ મામા કઈ છે. જો એને ત્યાં આજે કટર આવ્યું છે એકચ્યુઅલીમાં. ઘઉં ને હવે બાપા મારી બોલે છે. હવે છે ને ઘઉં આ બાજુ બહુ આપણે વણા છે, તો એવું બધું છે. તો મિત્રો દવા હવે થોડીક જ છાંટવાની રહી છે, જાજી નથી રહી. પણ આ એક વાત કે બધાયથી હે ને ખેતીમાં બધાયથી જે પાક લેવો હેલો અને જે મને જે મોસમ ગમે ને તો એ ઘઉં નહીં. એનું કારણ કેમ કે એમાં નહીં દવા છાંટવાની જાજી હોય, નહીં નેદવાનું, નહીં વાઢવાનું, ખાલી વાવીને પાણીનું એક ધ્યાન રાખવાનું, પછી કટર મૂકી દેવાનું, કંઈ ટેન્શન વિનાનું કામ. તમે મરચીમાં જુઓ તો દવાનું એટલું ધ્યાન રાખવાનું, ઘણી ઘણી નેદવાનું, બધું થોડુંક વધારે. ઉણા જેવું એક આમ કામ નહીં, આ વહેલું ને હેલવું. બાકી આપણા ઓલા ખેતરમાં થાંભલો પણ હાલી ગયો છે, સેલો શું કહેવાય ભાઈ, ચલો રાઉન્ડ હે, એક હારે રહી છે. હવે તો એ હવે એ કામ પતી જાય પછી એક બે દીમાં એ વાવવાનું છે, તો વાવી નાખીએ એટલે પછી બધું વાવવાના બધા ખેતરો. પણ આમાં આગળ પાછળ કેમ થાય એનું કારણ એ છે કે ભાઈ આપણે હે ને જેમ ડેમ ખાલી થતું જાય ને એ પ્રમાણે વાવવું પડે. વધારે આમ હું કેમ કે ભીનું ને એવું રહીએ ને એને લીધે. તો મિત્રો, પ્લાનમાં થોડોક ચેન્જ આવ્યો છે, એટલે કે હવે રાતે પાણી નથી વારવાનું. કેમ કે હે ને આપણે અત્યારે છે ને 7 ક્યારા, 7-8 ક્યારા જેવું બાકી છે વારવાનું, તો એ વારી લઈએ, પછી કાલે વારવાનું છે ને કાલે વાવવાનું. હું તમને ઓલું ખેતર બતાવતો હતો ને, જો આ થાંભલો માર્યો એ, તો એ ખેતર કાલે વાવવાનું છે. અને ભાઈ જો આ ઘઉં બહુ બધું નીકળી ગયું છે ને આપણે જો અહીં સુધી દવા છાંટવા નથી, બધી છટાઈ ગઈ છે. તો હવે આમ જવાનું છે પાણી વારવા, તો ચાલો જઈએ અને મળીએ નિરાતે. અને ભાઈ વ્યૂ કેમ આવે છે આપણે વાડીનું, જોરદાર. તો મિત્રો, આપણે હે ને પાણી વારવા કહ્યું આવી ગયા, જો ત્રણ ચાર ક્યારા તો પાઈ લીધા. અને જો વાં કંઈ ખરગે દેખાય, કંઈ ખરગું છે, ખરગું એટલે એવું બીજું કંઈ નથી, એમાં એવું છે ઘઉં વાવલ હોય ને તો એના ઢગલા એ જે ઓલા કટર થઈ કોઈ નહીં હરગાય હોય, પણ એવું જ લાગે, આમ જોઈને એમ જ લાગે કોઈ કંઈ હરગાયું ના હોય એવું. બાકી જો મિત્રો એટલું વારવાનું છે પાણી, કેટલા ક્યારા છે? 1 2 3 4 5 6 ને 7, 7 ક્યારા છે. 7 ક્યારા વારીને પછી જવાનું છે આપણે ઘરે. અને આપણે ભાઈ રાતે પાણી વારવાના તો કેમ નથી વારવાનું એમ હું તમને કહી દઉં, કાલે આપણે વાવવાનું છે. તો આજે જો રાતે પાણી વારીએ ને તો કાલે છે ને પછી નીંદર કરવી પડે, તો પછી એને વાવવાનું છે ત્યાં પણ એક જણો ઘટે, તો એને લીધે છે ને આજે રાતે નહીં વારીએ, મેળ આવે તો કાલે હોળી પહેલાં લગભગ આપણે એને વાવી નાખ્યું, ઓલા પાણી પાઈ નાખ્યું. તો જોઈએ હવે શું થાય, હું પ્લાન આમાં કંઈ કામ પ્લાન ફરી જાય, કંઈ નક્કી ના હોય એટલે તો પાણી વાર લઈએ હવે. ફાઇનલી મિત્રો આપણે પાણી વારી લીધું છે, જેટલા ક્યારે બાકી હતા એ બધા વારી લીધા છે. અને ફિલ્ટર પ્લાન આવ્યા, થોડુંક કામ હતું, મોટર ચાલુ બંધ કરવાની હતી. તો જુઓ, આ હું તમને કહેતો હતો ઓલો હરગે હે, હું હરગે ઈ જો અહીંયા હરગ્યું હે. એ ઓલા ઘઉં વાવ્યા હોય ને તો ઘઉંનો ઓલો જે નીકળ્યું હોય ને નીચે, જે આપણે કટરમાં કાઢીને પછી એ વસ્તુ છે એ, તો એને લીધે છે ને ભાઈ હરગાવવું પડશે, ખેતર સાફ થઈ જાય. તો તમને બધાને ખબર જ હશે. તો ચાલો હવે આપણે આ વ્લોગ પણ અહીંયા પૂરો કરીએ. તમને જો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના એક નવા વ્લોગમાં.